લોકસભાની ચૂંટણીમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય એ માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર તરફથી મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ભરૂચના દિવ્યાંગ મતદારો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘરે બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ, દિવ્યાંગ મતદારને લાઇનમાં ઊભા નહીં રહેવાનું જેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
હું પહેલી વાર મત આપવા જાઉં છું. તમે બધા જશો ને 7મી મે?
જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને અસ્મિતા વિકાસ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ મતદારો માટે જાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેર હોય, આસિસ્ટન્ટ હોય અને સક્ષમ હોય એ બાબતે એમને જાગૃતિ માટે તમામ માહિતી આપવામાં આવી છે.
દિવ્યાંગ મતદાતાઓ વધારે ને વધારે મતદાન સ્થળે જાય અને મતદાનનો પોતાનો ઉપયોગ કરે એ વિશે વિસ્તૃત સમજ આપી.